હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે એવા છીએ ઘરે અને બે ગયા છીએ બપોરા કરવાના. આજે વ્લોગ કર્યો છે આપણે મોડો ચાલુ. તો વડીનું શાક છે, સાથે રોટલી અને લીંબુનું અથાણું છે. તો હાલો બધા ખાવાને. આજે રવિવાર છે અને કાલે છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. અને કારણ કે આજથી જ બધા રાખડી બાંધવાનું ચાલુ કરી દીધું, કેમ કરી દીધું ને આજથી? કારણ કે બધા બબ્બે બબ્બે બહુ જાતા આજ નકરા.
અમારે આજ જાણું છે.
હાલ લે ક્યાંય પા હાલ લે.
તો આજે
અમારે કાવ્યબેન રોજ તળાજા ઊભું છે હમણાં અઠવાડિયા હતા. કેટલા દિવસ અઠવાડિયે કેટલા દિવસ જાય છે કઈ નક્કી નથી.
તને કંટાળો નથી આવતો?
અને કંટાળો નથી આવતો હે કાવ્ય? કંટાળો નથી આવતો, કારણ કે રાખડી સુરતથી આવી ગઈ, પછી ગામથી આવી ગઈ, બે સુરતથી આવી, ત્રણ સુરતથી રાખડી આવી ગઈ અને એક પૈસા ગામથી આવી ગઈ.
આવી છે.
પણ એક બેન ઉપર ટાઈમ નથી એટલે બાંધવા આવશે નહીં. એક બેન વીહી ગયા છે જામનગર, વીહી ગયા કેમ કુંદનબેન અમારે. તો બસ બીજું તો કાંઈ નહીં ને આપણે ફટાફટ પાછો કારખાનેથી ફોન આવ્યો છે કે તમે જલ્દી આવો, તો કારણ કે પગાર થવા મળ્યો, અચાનક પગાર થયો છે તો કાંઈ ખબર ન પડી શું થયું અને હવે કારખાને જાવ પછી ખબર પડે,
લઈ આવાય જ તેને.
કારણ કે પછી ખબર પડે કે શું થાય. કારણ કે ફોન આવ્યો કારીગરનો એ કે ફટાફટ આવો, એ કે પગાર ચાલુ થઈ ગયો ને અત્યારે હાનની વાટ હતી. પણ હવે શું થયું કાંઈ ખબર નથી. વેકેશન પાડે કે રજાઓ કેટલી રાખે કાંઈ નક્કી છે નહીં. કારખાને જાય કારણ કે ફટાફટ હાલો તો આપણે બેસી ગયા છે બપોરા કરવા. ફટાફટ બપોરા કરીને જાય તો ખ્યાલ આવે આપણને.
જો આપણા મૂળા.
તો આ કાવ્યબેન મૂળા ખાવા મીણા છે, તો જાય ફટાફટ એને ખબર પડે કે શું છે, કારણ કે કંઈક હશે લોસો મોટો તો જ તે, કારણ કે કા વેકેશન હશે ને કા 5-6 દિવસની રજા હશે. તો જઈએ આપણે ફટાફટ ને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને બતાવીશ કે અહીંયા શું પોઝિશન છે તે. ચાલો તો જો આપણે ફટાફટ ખાઈ લીધું છે. જો ને જે અમારા મેડમ ને કાવ્યબેન બધા ખાય છે, અમારા મેડમે ખાઈ લીધું. તો આપણે ગાડીની ચાવી લઈ લીધી છે અને ફટાફટ આપણે નીકળવી, કારણ કે જાય કારખાને. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને કાલે છે રક્ષાબંધન, એટલે બધાને હેપી રક્ષાબંધન. અને અત્યારે ફૂલ તૈયારી ચાલુ છે અને અમારે કારણ કે દૂધીનો હલવો બનાવવાનો છે એ પણ તમને બતાવીશ. ચાલો તો આપણે નીકળી જઈએ ફટાફટ. અમારે જો પ્રફુલભાઈ જમવા બેસી ગયા છે.
હાલો ભાઈ જમવા.
આપણે કારખાને પહોંચી ગયા છે, કારણ કે અહીંની પોઝિશન બહુ ખરાબ હોય એવું લાગે છે મને. કેમ લાગે?
10 દિવસની રજા પડવાની.
એવું છે? એવું છે દગાભાઈ? તો જો આપણે સમાચાર મળ્યા છે કે વેકેશન જેવું લાગે છે, પણ એ આપણે કાંઈ શેઠે કીધું નથી.
નિરાંતે હાથમ થઈ જાય ને.
તો અમારે જો જિગ્નેશભાઈ બેસી ગયા છે બધા.
ભાખરી છે ને પક્કાભાઈ બધે શાકપુરી છે. કારણ કે આપણે કારખાને પહોંચી ગયા છીએ, પોઝિશન થોડી ખરાબ છે. મેં તમને કીધું તો કારખાને બન્યા રહેજો. તો કારખાને આપણે પહોંચી ગયા ને અત્યારે જાણી તો પોઝિશન થોડી ખરાબ છે, કારણ કે વેકેશન એ પાડી દઈને કાંઈ નક્કી નથી. તો બસ બીજું તો કાંઈ નહીં, આપણે પગાર તો લેવાનો હતો, પગાર લઈ લીધો છે. લઈ લીધો પગાર? કેટલો આવ્યો?
આવ્યો છે 10,000.
ઓય બાપા, દાદો પગાર આવી ગયો અમારે. એમાં ભાઈ તો પગાર આટલું તૂટે છે. અને અમારા જીતેન્દ્રભાઈ જવાના છે 10 દિવસના ટૂરમાં. તો બસ બીજું તો કાંઈ નહીં, હાલો જઈએ તો ફટાફટ ઘરે, કારણ કે બપોર પછી કામે આવવાનું છે ને. આજે છે રવિવાર. અને કેમ લાગે જીતુભાઈ, વેકેશન પડશે કે?
4 વાગે ખબર પડે.
4 વાગે ભાઈ ખબર પડે. અમુક એમ કે અમુક એમ કે 10 દિવસ પછી, કઈ નક્કી નથી.
આઈટમ આઈટમ નિરાંતે થઈ જાય ને ભાઈ.
અમારા આ ભાઈને જોવો તમે, હા, અને હાઈટમ આઈટમ કરવી. હવે હા, એમાં હાઈટમ આઈટમ કરવા જાહે અમારા પ્રફુલભાઈ. તો બસ બીજું તો કાંઈ નહીં, તો કારખાનામાં પડી ગયો છે હાવ હોકો. બેસી ગયા છે બધા બપોરા કરવા. અને અમારા ભૂપત દાદા જો ટિફિન વિફિન લઈને પહોંચી ગયા છે, કારણ કે આ ડોશીમાં હેનું શાક બનાવી દીધું, કઈ નક્કી નથી. તો બસ હાલો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ને આપણે જઈએ ફટાફટ ઘરે. એ છે અત્યારે ઘરે, કારણ કે બહુ મોડું થઈ ગયું અને બધી વસ્તુ લેવા રહ્યા ખોટી થયા. અને કારણ કે બપોર પછી તો રજા પડી જ ગઈ હતી. જો આપણે વસ્તુ બધી લેતા આવ્યા છીએ, શાકભાજી ને એવું બધું. અમારે કાવ્ય બેન હાટું જો કેવી રાખડી લાવ્યા. તારે કઈ રાખવાની છે? તારે કઈ રાખવાની છે? આ રાખવાની છે કે આ મસ્ત છે? જો કાનવાળો ઢીંગો છે, ટેડી બેર છે બેટા. તો બીજું તો આપણે જો આમાં લાવ્યા છે સપટી. અને અમારા મેડમ કંઈક બેઠા બેઠા ખાય છે. શું ખાવ છો? હલવો બનાવી નાખ્યો, હલવો બનાવી નાખ્યો. તો તમારા મેડમ હલવો બનાવી હોય જ નાખ્યો ને ખાઈ લીધો. કેમ જો સપોર્ટ કરે છે. અને આપણે પેંડા ને એવું બધું લેતા આવ્યા છીએ, કારણ કે કાલ રક્ષાબંધન છે, તો પેંડા ને એવું તો લાવવું જ પડે. કાજુ કતરી પણ લાવ્યા છે, કારણ કે સ્પેશિયલ કાજુ કતરી હોય એવું કહે છે બધા, રક્ષાબંધનમાં કાજુ કતરી લાવવી પડે. આપણે કાજુ કતરી લાવ્યા અને પેંડા. તો બસ બીજું તો કાંઈ નહીં. અને વાગી ગયા છે 6:15 થયા છે ને 6:15 થયા કે આપણે ઘરે વી આવ્યા, કારણ કે તે કહેવાય નહીં પણ તેલ લેવા ગયા હતા આપણે. જો એ તો બહુ આઘું જવું પડ્યું તેલ લેવા, ઠેઠ વેળા વગર જવું પડ્યું તેલ લેવા. તેલ લેવા જવું પડે. કોણ કોણ તેલ લેવા જાય કોમેન્ટમાં કહેજો.
જો મમ્મી, જો આપણે આવી લાકડી લાવ્યા.
હા, અમારે કાવ્યબેન આવી રાખડી લાવ્યા
એમ પાલટ થાય.
અને કાલે આવવાના છે મહેમાન.
જો,
જોવો અમારે કાવ્યબેને લાઇટ કરી છે.
બંધ કરી નાખો જલ્દી.
જો ઉભો રહો. મારા દાદા આવું રમકડું છે.
દાદા રમકડું લાવ્યા, કારણ કે ગોપનાથ ગયા હતા એટલે રમકડું લાવ્યા. પછી એક બીજી વસ્તુ તમને બતાવે, એ તો એને ક્યાં મૂકી ખબર નથી, ક્યાં મૂકી એને કાલે એની હાટું લાવ્યા ઈ.
બ્રેસલેટ.
તો જો અમારે કાવ્યબેનની હાટું
ક્યાં છે?
એમાં હાડીઓ રે ને એની પાછળ.
રમકડું લાવ્યા છે. આ એ પેટર્ન બધી બનાવવાની, એમાં આ બધી ઓલી આવે ચકડી આવે, ચકડી ગોઠવવાની. કારણ કે દાદા લાવ્યા છે એટલે આપણે કાંઈ કહેવાય નહીં, દાદા પા મગાવ્યું. આ રીતની અંદર નાની નાની ચકડી આવે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને કાલે છે રક્ષા બંધન. હું જો અમારે કાવ્યબેન લાવ્યા.
ચાંદીની બ્રેસલેટ.
હા, ચાંદીનું બ્રેસલેટ.
ના ના, હું
તેમ ન ખુલે.
લાય ખોલ દો, ખુલશે. જો કાવ્યએ ખર્ચો બહુ કરાવી નાખ્યો છે. કા કાવ્ય, ખર્ચો બહુ કરાવી નાખ્યો ને? હે, ખર્ચો બહુ કરાવી નાખ્યો, બહુ કરાવી નાખ્યો ને? જો
સરખું સરખું કે આમ કામ કરે.
એમ બતાવવાનું, કેમ બતાવવાનું હોય?
દિલવાળું.
દિલવાળું છે, દિલવાળું.
રામ દુકાનથી લાવ્યા.
હા, રામ દુકાનથી લાવ્યા છે. તો બસ બીજું તો કાંઈ નહીં. હવે હાથ પગને હું ધોઈ લેવી, કારણ કે જવું પડશે આજે દૂધ લેવા વહેલા હે.
હું તો કે એ કે પૈસા નતા, અલા પૈસા લેવા છે, અલા લેવા છે પૈસા.
કોણ હવે પહેરવાનું છે કે કાલ પહેરવાનું?
હું કહું ના. કાલ.
કાલે અમારે કાવ્યાબેન પહેરવાના છે.
કાલ મહેમાન આવે છે.
કોણ મહેમાન આવે?
કાળું, પછી આઠમમાં કોને ખબર, મામા દિનેશ મામા આવે તો.
હે, અહીંયા આવવાનું આઠમમાં
એમ કેતો તો એમ કે જોયું કે હમણાં વિડીયો કોલ આવ્યો ને તો.
એવું છે. તો બસ બીજું તો કાંઈ નહીં, મહેમાન આવે છે તો બસ હાલો બીજું તો દૂધ બૂધ લઈ આવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. જો આજે 14 છે તો આપણે બાપા સીતારામ આશ્રમે જઈએ, કારણ કે માણસો તો બહુ રોડે, આપણે અત્યારે રોડે વહી આવ્યા છીએ, માણસો બહુ વહેલું જતું હોય છે, કારણ કે બહુ માણસો નીકળતું હતું. તો સામે છે બાપા સીતારામની મઢી, અને માણસો તો હમણાં ઘડીક પહેલાં બહુ નીકળતું હતું, કારણ કે આજ કાલે મોટી પૂનમ છે, રક્ષા બંધન છે, એટલે પબ્લિક બહુ નીકળે. તો બધા રાખડીઓ બાંધવાવાળા જાય છે બધા. અને ભોળાનાથના મંદિરે પણ આરતીનો ટાઈમ થઈ ગયો છે. અને અમારા મુકેશભાઈએ મઢી બઢી બધું સાફ સુફ કરી નાખ્યું છે મસ્ત.
કારણ કે 14 ની દર 14ની દી અમારે કાવ્યાબેનની મિશ્રી બે રમે છે. દર 14ની દી અહીંયા કાંઈકનું કંઈક હોય જ તે, પ્રોગ્રામ હોય, કાં ભજીયાનો હોય, કાં સાનો હોય અને કાં બટુક ભોજન હોય ને એવું બધું અલગ અલગ હોય. તો દર્શન કરાવું તમને બાપાના. તો અમારે મિશ્રીની રમે છે તો ક્યારના વી આવ્યા, તો કરી લો બાપાના દર્શન, કારણ કે કાલે છે મોટી પૂનમ અને આજે 14 અને આ છે આપણે કૂતરા પાળિયા દાદા. અને આ રીતની અમારા ગામની મઢી છે, જુઓ તમે, મસ્ત મઢી છે. અમારા દેખરેખ બધું મુકેશભાઈ પ્રજાપતિ રાખે છે. તો હાલો આપણે ફટાફટ દર્શન કરી લઈએ. દર્શન કરીને પછી જઈએ આપણે ભોળાનાથના મંદિર. પછી સીતારામ આપણે દર્શન કરી લીધા છે અને જઈએ છીએ અત્યારે ભોળાનાથે. કા કાવ્ય? તો હું કાવ્ય બે ભોળાનાથે જઈએ છીએ દર્શન કરવા, ભોળાનાથના દર્શન. અને
કાલ કોણ આવે તો,
હે જુઓ, હા કેટલું મસ્ત વાતાવરણ છે, કારણ કે ભોળાનાથે આરતીનો સમય થઈ ગયો છે.
કાલ કોણ આવે કોમેન્ટમાં કહેજો. સમજો કેવું ફોટા ફોટા થાય,
તો જઈએ ફટાફટ આપણે આરતી લેવી.
સમજો ફોટા ફોટા થાય છે પાણી.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો અત્યારે આપણે બે ગયા છીએ વાળો કરવા.
કઈ
વાળોમાં તો શું બનાવ્યું કંઈ ખબર નથી આપણને, કંઈક નવીન શાક બનાવ્યું છે એમ વાત સાંભળી છે,
દાદા તળા ગુવાર ને બટેટા.
ગોવાર ને બટેટાનું. કાવ્યાબેનને ભૂખ લાગી છે? લાગી છે? નથી લાગી?
મરચું ઓછું નાખવાનું છે.
એવું છે. તો અમારા મેડમે મરચું ઓછું નાખ્યું છે આ શાકમાં, જેમ થાય એમ ખરું, કારણ કે મોડું તો આપણને ભાવતું નથી. બે ગયા છે બધી વાળું કરવા, તો હાલો બધા વાળું કરો. જો ધોળું ધોળું શાક બને વાત કે ભાવશે નહીં એવું લાગે છે મને. કેમ મોડું બને
મરચું ઓછું નાખવાનું, હું તીખું થાય ને એટલે નથી ભાવતું.
એવું છે. સાથે છે વડીનું શાક છે અને બપોરનું છે, બપોરનું રોટલી.
એ બપોરનું છે લ્યો.
અને અમારા મોટભાઈના કારણ કે આજ બહાર ગયેલા હતા એટલે જમ્યા હતા
હું શાકુ લાવી.
ના,
એટલે કાંઈ એટલી બધી ભૂખ લાગી છે નથી.
તમે શાક આપો.
અમારા કાવ્યાબેન એની હારે ગોપનાથ ગયા હતા એટલે એને કઈ ભૂખ નથી લાગી. તો હા,
એ રખડતા રામ હતા. બોલો.
પોતા બેન અમારે રખડતા રામ છે. તો હાલો બધાય વાળું કરવાને. વાળુમાં તો ગવારનું શાક ને બટેટા, ગવાર બટેટાનું શાક, રોટલી. તો હાલો વાળું કરી લઈએ ફટાફટ.
આપણે મરચાં ખાઈ, આપણે મરચાં ખાઈશું.
અને આપણે જવાનું છે પાછું 14, કારણ કે આજ ત્યાં બધું હોય, સેવા બેવા કરવાની હોય, તો આજ બધા હાલી નીકળતા હોય. કાલે છે મોટી પૂનમ એટલે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ફટાફટ આપણે ખાઈ લીધો, રોટલી તો કાઢી નાખીશ.
કેમ?
તો વીડિયો ગમે તો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. અને એનો વ્લોગ કરીશું પૂરો. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં કાલે રક્ષાબંધનના દિવસે. તો ચાલો બાય અને સૌને રક્ષાબંધનની શુભકામના. તો બાય બાય. ચાલો.